નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્ર વિધાનસભાની તમામ બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે. મતદાનનો સમય સવારે સાતથી સાંજે છ સુધીનો છે. પરિણામ ત્રેવીસ નવેમ્બરે આવશે. બપોરે એક વાગ્યા સુધી રાજ્યમાં બત્રીસ પોઈન્ટ અઢાર ટકા મતદાન થયું હતું. ગડચિરોલીમાં સૌથી વધુ પચાસ પોઈન્ટ નેવ્યાસી ટકા અને મુંબઈ શહેરમાં સૌથી ઓછું સત્યાવીસ પોઈન્ટ તોતેર ટકા મતદાન થયું હતું. અભિનેતા રિતેશ દેશમુખ અને જેનેલિયા ડિસોઝાએ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે લાતુરના મતદાન મથક પર મતદાન કર્યું. પોતાનો મત આપ્યા બાદ અભિનેત્રી જેનેલિયા ડિસોઝાએ કહ્યું, દરેકને મત આપવાનો અધિકાર છે. લોકોએ બહાર આવીને તેમના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આજનો દિવસ મહત્વપૂર્ણ છે. તમે એક મોટું પરિવર્તન લાવી શકો છો. ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સચિન તેંડુલકરે તેની પત્ની અંજલિ તેંડુલકર અને પુત્રી સારા તેંડુલકર સાથે મતદાન કર્યું હતું. પોતાનો મત આપ્યા બાદ સચિને કહ્યું, હું લાંબા સમયથી ઈસીઆઈનો ચહેરો છું. હું જે સંદેશ આપી રહ્યો છું તે મતદાન કરવાનો છે. તે અમારી જવાબદારી છે. હું દરેકને મતદાન કરવા વિનંતી કરું છું. બહાર નીકળો અને મત આપો. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીમાં તેમના પરિવાર સાથે મતદાન કર્યા પછી કહ્યું, વ્યવસ્થા ઘણી સારી હતી. હું ભારતના ચૂંટણી પંચ અને મુંબઈના ચૂંટણી અધિકારીઓને ખૂબ જ સરળ મતદાન માટે અભિનંદન આપવા માંગુ છું. અભિનેતા અક્ષય કુમાર વહેલી સવારે મતદાન કરવા પહોંચ્યા હતા. તેમણે કહ્યું, મતદાન કેન્દ્ર પર ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વચ્છતા જાળવવામાં આવી છે. વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન અને બારામતી વિધાનસભા મતવિસ્તારના એનસીપીના ઉમેદવાર અજીત પવારે પોતાનો મત આપ્યા પછી કહ્યું, મહારાષ્ટ્રની આવનારી પેઢી માટે આ ચૂંટણી ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે મહાગઠબંધન સરકાર ઘણી બધી યોજનાઓ લઈને આવ્યા છીએ. અમે કામ કરી રહ્યા છીએ અને અમે આગળ કામ કરવા માંગીએ છીએ. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને વિધાનસભા ચૂંટણી માટે મતદાન મથક પર પોતાનો મત આપ્યો. મતદાન કર્યા બાદ તેમણે કહ્યું, આપણો દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. ચૂંટણીમાં મતદાન મથકો પર જઈને મતદાન કરવું એ દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. તમારા ઘરે બેસીને રાહ ન જુઓ. તમારા અનુકૂળ સમયે આવો અને મત આપો. આરએસએસના વડા મોહન ભાગવતે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે નાગપુરમાં મતદાન મથક પર પોતાનો મત આપ્યો. મતદાન કર્યા બાદ તેમણે કહ્યું, લોકશાહીમાં મતદાન કરવું એ નાગરિકની ફરજ છે. દરેક નાગરિકે આ ફરજ બજાવવી જોઈએ. હું ઉત્તરાખંડમાં હતો, પરંતુ ગઈકાલે રાત્રે હું અહીં મારો મત આપવા આવ્યો હતો. દરેક વ્યક્તિએ મતદાન કરવું જોઈએ.
સલમાન અને શાહરૂખ ખાન જે બૂથ મતદાન કરશે ત્યાં પોલીસ તૈનાત. મુંબઈમાં સલમાન ખાન અને શાહરૂખ ખાન જે બૂથ પર છે ત્યાં મોટી સંખ્યામાં મુંબઈ પોલીસ તૈનાત છે. સલમાન ખાનને તાજેતરમાં લોરેન્સ બિશ્નોઈના નામે ઘણી ધમકીઓ મળી છે. આ પછી પોલીસ તેમની સુરક્ષાને લઈને સતર્ક છે. પીએમ મોદીએ મહારાષ્ટ્રના લોકોને વોટ કરવાની અપીલ કરી હતી. તેમણે આ પ્રસંગે લખ્યું, હું તમામ યુવા અને મહિલા મતદારોને અપીલ કરું છું કે તેઓ મોટી સંખ્યામાં આગળ આવે અને મતદાન કરે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના છેલ્લા અને બીજા તબક્કામાં આજે બાર જિલ્લાની આડત્રીસ બેઠકો પર મતદાન ચાલુ છે, જે સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. બપોરે ત્રણ વાગ્યા સુધી એકસઠ પોઈન્ટ સુડતાળીસ ટકા મતદાન નોંધાયું છે. ચૌદ હજાર બસો અઢાર મતદાન મથકોમાંથી એકત્રીસ બૂથ પર સાંજે ચાર વાગ્યે મતદાન પૂર્ણ થશે, જેમાં એક પોઈન્ટ ત્રેવીસ કરોડ મતદારોનો સમાવેશ થશે. બીજા તબક્કાની આડત્રીસ બેઠકોમાંથી અઢાર બેઠકો સંથાલની છે, અઢાર બેઠકો ઉત્તર છોટાનાગપુરની છે અને બે બેઠકો રાંચી જિલ્લાની છે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીમાં મતદાન વચ્ચે બે મુદ્દા ચર્ચામાં છે. ભાજપના મહાસચિવ વિનોદ તાવડે પર કેશ ફોર વોટનો આરોપ લાગ્યા બાદ ભાજપે બિટકોઇનનો બોમ્બ ફોડ્યો છે, જેમાં સુપ્રિયા સુલે અને નાના પટોલે પર આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા ડોક્ટર સુધાંશુ ત્રિવેદી એક પ્રેસ કોન્ફરન્સ કરતા કોંગ્રેસ અને મહાવિકાસ અઘાડીના નેતાઓ તરફથી બિટકોઇનને કેશ ટ્રાન્ઝેક્શન સાથે જોડાયેલી ચેટ્સ અને ઓડિયો ક્લિપ મીડિયા સામે મૂકી હતી. બિટકોઇન વિવાદમાં નામ સામે આવ્યા બાદ સુપ્રિયા સુલે ભડક્યા હતા અને ભાજપ પર માનહાનિનો કેસ કરવાની ધમકી આપી હતી. બીજી તરફ નાના પટોલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. આ તરફ અજીત પવારે પણ આ ઘટનાને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે. મતદાનના એક દિવસ પહેલા જ ભાજપના મહાસચિવ વિનોદ તાવડે પર વોટ ફોર નોટનો આરોપ લાગ્યો હતો. તે બાદ શિવસેના શિંદે ગ્રુપના એક નેતાની હોટલમાંથી કેસ મળ્યા હતા. હવે એકનાથ શિંદે જૂથના ઉમેદવાર સંજય નિરૂપમની ઇનોવા કારમાંથી કરોડો રૂપિયા મળ્યા છે. કેરળ હાઈકોર્ટે તાજેતરમાં જ એક કેસ પર પોતાનો ચુકાદો આપતા કહ્યું હતું કે જો પતિ અથવા તેના પરિવારના સભ્યો પત્નીને બોડી શેમિંગ જેવું કૃત્ય કરવા મજબૂર કરે છે તો તે ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ચાર નવ આઠ એ હેઠળ ગુનો ગણાશે. જસ્ટિસ એ બદરુદ્દીને જણાવ્યું હતું કે આવા તમામ ઇરાદાપૂર્વકના કૃત્યો જે મહિલાને આત્મહત્યા કરવા દબાણ કરે છે અથવા તેના જીવન, અંગ અથવા આરોગ્ય, માનસિક અથવા શારીરિકને ગંભીર નુકસાન પહોંચાડે છે તે ક્રૂરતા સમાન હશે. આ મામલામાં પતિના ભાઈની પત્નીએ હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને કલમ ચાર નવ આઠ એ હેઠળ તેની સામે શરૂ કરાયેલી કાર્યવાહીને રદ કરવાની માંગ કરી હતી. તેની મુખ્ય દલીલ હતી કે તે પતિના મોટા ભાઈની પત્ની હોવાથી તે કલમ ચાર નવ આઠ એ હેઠળ સંબંધીના દાયરામાં આવતી નથી. તેની દલીલ એવી હતી કે આ વિભાગમાં સંબંધીનો અર્થ માત્ર માતા, પિતા, બાળકો, ભાઈ બહેન અને પતિ કે પત્ની છે. તેમણે સુપ્રીમ કોર્ટના યુ સુવેઠાવી રાજ્ય અને અન્ય કેસના નિર્ણયના આધારે આ દલીલ રજૂ કરી હતી. જો કે હાઈકોર્ટે કહ્યું કે આ કેસમાં ભાઈની પત્નીનો મુદ્દો નથી. કોર્ટે એ પણ સ્વીકાર્યું કે આ કેસમાં ભાઈની પત્ની એ જ ઘરમાં રહેતી હતી જ્યાં ફરિયાદી મહિલા પણ રહેતી હતી. કોર્ટે કહ્યું, એક મહિલા તેના પતિના ઘરમાં રહેવાનું શરૂ કરે છે જ્યાં પતિનો ભાઈ અને તેના સહયોગીઓ પણ રહે છે. આવી સ્થિતિમાં એવું ન કહી શકાય કે પતિના ભાઈની પત્નીને કલમ ચાર નવ આઠ એ હેઠળ સંબંધીના દાયરામાં મુક્તિ આપવામાં આવી છે. દિલ્હી એનસીઆરમાં પ્રદૂષિત હવાએ લોકોનું જીવવું મુશ્કેલ બનાવી દીધું છે. દિલ્હી એઆઈઆઈએમએસએ પ્રથમ વખત ભારે અને ઘાતક રસાયણોથી ભરેલી આ હવાનો જીવંત ડેમો બતાવ્યો. ચાર અલગ અલગ પ્રકારની શ્વસન નળીઓ સાથેના ડેમોમાં પીએમ એક અને પીએમ એક પોઈન્ટ પાંચ પાર્ટિક્યુલેટ પ્રદૂષકોની સાથે પીએમ દસ અને પીએમ બે પોઈન્ટ પાંચના ઘાતક પરિણામો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર, જ્યારે ખૂબ જ ગંભીર એક્યુઆઈ શ્રેણીમાં શ્વાસ લેવામાં આવે છે ત્યારે પીએમ બે પોઈન્ટ પાંચ કણો પ્રથમ શ્વસન માર્ગની આસપાસ ચોંટી જાય છે. પછી ધીમે ધીમે આ કણો ટ્યુબના છિદ્રને નિશાન બનાવે છે અને તેને નાનું બનાવવાનું શરૂ કરે છે. નળી નાની ખુલવાને કારણે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને તેમના ફેફસાને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, જેના કારણે ફેફસાની કામગીરી પણ નબળી પડવા લાગે છે.